વલસાડમાં આદિવાસી બાળકોના આરોગ્ય સાથે ચેડા, નડગધરી આંગણવાડીમાં સડેલા ચોખા અને પથ્થર ભરાયેલા અનાજનો પુરવઠો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના નડગધરી ગામે આવેલી નિશાળ ફળી આંગણવાડીમાં આદિવાસી બાળકોને આપવામાં આવેલા ચોખામાં સડેલા દાણા તથા મોટા પથ્થરો મળી આવતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. ગામના આગેવાન દિનેશભાઈ તથા ગ્રામ પંચાયત સભ્ય ગુલાબભાઈ આ મુદ્દે પ્રાંત અધિકારી સમક્ષ લેખિત ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ ગામની કંટ્રોલમાંથી લાવવામાં આવેલા ચોખાના થેલા ખોલતા અંદરથી બગડેલા દાણા તથા પથ્થરો મળી આવ્યા હતા. આદિવાસી આગેવાનોનો આક્ષેપ છે કે બાળકોને આપવામાં આવતું અનાજ એટલું બગડેલું છે કે ગ્રામવાસીઓ પોતાના ઢોરને પણ ન ખવડાવે, છતાં સરકારના નામે આ જ ચોખા બાળકોને પૂરા પાડવામાં આવ્યા છે. અગાઉ ધરમપુર તાલુકાના મરઘમાળ અને મોટી ઢોલડુંગરી ગામની શાળાઓમાં પણ બાળકોને જીવાતવાળા ચણા આપવામાં આવ્યા હતા. હવે ફરી નડગધરી ગામે આવી જ બેદરકારી સામે આવતા તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્નચિહ્નો ઊભા થયા છે. ગ્રામજનો તથા આદિવાસી સમાજે માંગણી કરી છે કે અનાજ સપ્લાય કરનાર અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને બાળકોને પોષણયુક્ત અનાજ ઉપલબ્ધ કરવામાં આવે. આદિવાસી સમાજે ચેતવણી આપી છે કે જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં ભરે તો મામલતદાર કચેરીએ ધરણા પર બેસીને આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
નિશાળ ફળિયામાં જે આંગણવાડી છે ત્યાં જે બાળકોને જે ચોખા આપવામાં આવ્યા છે એમાં વ્હાઇટ કલરના પથ્થર નીકળેલા છે અને ચોખા પણ એટલી સડેલી હાલતમાં છે કે જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એવા અનાજ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે. મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ આદિવાસી વિદ્યાર્થીઓ બાળકો સાથે એમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યું હોય, કારણ કે એના સ્થાનિક આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્ય છે, એમણે જે ફરિયાદ કરી અને સરપંચની જે ફરિયાદ આવી એના અનુસંધાને એમણે કંટ્રોલ ધારકને પણ ફોન કર્યો કે આ ચોખા બદલી આપો, પરંતુ કંટ્રોલ ધારક દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે આ ચોખા તમે ફેંકી દો અથવા ફરી બીજા આવશે ત્યારે બદલી દેશું. આ કેટલું યોગ્ય? મારી વહીવટી તંત્રને વિનંતી છે, આ કંટ્રોલ ધારક પર પણ કાર્યવાહી થવી જોઈએ અને ગોડાઉન મેનેજર જે એમણે આ ચોખા બાળકોને મોકલાવ્યા છે એમના પર પણ કાર્યવાહી થવી જોઈએ અને જો કાર્યવાહી ન કરવામાં આવી તો આ અનાજનો જથ્થો લઈને મામલતદાર કચેરીએ પહોંચાડવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવી. આજરોજ ધરમપુર તાલુકાના નડગધરી ગામે ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે જે આંગણવાડીમાં જે બાળકોને ચોખા આપવામાં આવ્યા છે એ એકદમ સડેલી હાલતમાં હતા. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરવા ગયા હતા અને ત્યારબાદ એ ચોખા લઈને આજે મામલતદાર કચેરીએ પ્રાંત સાહેબને આપ્યા છે અને ફરિયાદ કરી છે કે આવા ચોખા જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એ અમારા બાળકોને ખવડાવવાની વાત કરે છે. અગાઉ મરઘમાળ ખાતે સડેલા ચણા આપ્યા હતા, ત્યારબાદ ઢોલડુંગરી, ત્યારબાદ આસુરા ગામે અને ફરી આ નડગધરી ગામે ચોખા. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ખરાબ થઈ ગયેલો જથ્થો આદિવાસી વિસ્તારમાં પધરાવી દેવાનો, એટલે કોઈ જોવાવાળું નથી. અમે આજે સ્પષ્ટ ભાષામાં કીધું છે, આ ચોખાનો જથ્થો તાત્કાલિક બદલવામાં આવે અને જેમણે પણ આ ચોખા મુકેલા છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે એકને એક ભૂલ વારંવાર ન થાય. આજે અમે એમની વિનંતી કરી છે, જો એના પર કાર્યવાહી ન કરવામાં આવી આગામી દિવસોમાં મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું.